80 ફૂટ રોડ પર કાનો ઉર્ફે ટિકિટે ત્રણ સાગરીતો સાથે મળી ત્રણ આહિર યુવક પર છરીથી ખૂની હુમલો કરી નાસી ગયા હતા. ભક્તિનગર પીઆઈ વિરલ ગઢવી સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. બનાવ સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. પોલીસે હત્યાની કોશિશનો ગુનો નોંધી ત્રણ શખ્સોને મોડી રાત્રે દબોચી લીધા હતા. આ શખ્સોએ દેવદાન ડાંગર, મેરામભાઈ ડાંગર અને ભરત ડાંગર પર છરીથી હુમલો કર્યો હતો. આ અંગે વધુ તપાસ પોલીસ ચલાવી રહી છે. અહેવાલ લલિત વ્યાસ.
ગઈકાલે સાંજે શ્યામ હોલની સામે 80 ફૂટના રિંગ રોડ ઉપર એક 307નો બનાવ બનેલ, જેમાં કુલ ચાર આરોપીઓએ ફરિયાદી ભરતભાઈ ડાંગર તથા અન્ય બે સાહેદોને છરીઓના ઘા મારેલા અને જીવલેણ ઈજા પહોંચાડેલી હતી. આ બાબતે ગંભીર પ્રકારનો ગુનો હતો અને આરોપીઓ પૈકીના ટોટલ ચાર આરોપીઓ પૈકીના રણજીત ઉર્ફે કાનો ઉર્ફે ટિકિટ, જે અહીંયાનો એચએસ છે, હિસ્ટ્રી શીટર છે, એના વિરુદ્ધ ખૂન, ખૂનની કોશિશ, મારામારી, લૂંટ એવા 30 ગુના પોલીસના ચોપડે છે તથા અન્ય એક આરોપી મિલન બાવાજી, એ બેના નામ હતા. આ કામે તપાસ દરમિયાન તાત્કાલિક જ બીજા બે આરોપીઓના નામ પર ટ્રેસ કરવામાં આવેલા, જેમાં ચિરાગ ઉર્ફે બકાલી તથા રવિ ગોસ્વામીના, જે ફરિયાદમાં નહોતા એવાના. એ પૈકી ચિરાગ ઉર્ફે બકાલીની વિરુદ્ધમાં પણ 27 જેટલા ગુના નોંધાયેલા છે. આ આરોપીઓ ગુનો કર્યા બાદ નાસી ગયેલ. તાત્કાલિક જ ભક્તિનગર પોલીસ સ્ટેશનના ડિસ્ટાફ પીએસઆઈ દાદલ, પીએસઆઈ લાંબા વગેરેની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને પકડવા માટે અલગ અલગ કામગીરી સોંપવામાં આવેલી હતી. આ પૈકી એમના હાથમાં છરીઓ પણ હતી અને એક રિક્ષામાં ભાગતા હતા એવી બાતમી મળતી રહેતી હતી, પણ પોલીસ પહોંચે અને એમનું લોકેશન બદલાય એવું બે ત્રણ વાર થયેલું અને ફાઇનલી નાના મવા ગુજરાત હાઉસિંગ બોર્ડના ક્વાર્ટર છે એ બાજુની જગ્યાથી રાતે, મોડી રાતે એમને પકડવામાં આવેલા. એક આરોપી રવિ બાવાજી એમનાથી અલગ પડી ગયેલો. બાકીના ત્રણ આરોપીઓને હાલમાં આપણે ધરપકડ કરેલી છે. આરોપીઓ પાસેથી જે તે વખતે જ બે છરીઓ કબજે લેવામાં આવેલી છે અને ગુનામાં વપરાયેલી રિક્ષા પણ કબજે લેવામાં આવેલી છે. હુમલાનું કારણ, આ લોકો પોતા ઉપર 30 ગુના દાખલ છે અને એક દાદા તરીકેની પોતાની છાપ જમાવવા માટે, પોતાનો ધાક જમાવવા માટે અવારનવાર આ છરીઓ લઈ અને બજારમાં નીકળવું એવી ટેવવાળા, એવી એમોવાળા છે. આ જે વેપારી છે એ ખોડિયાર સોડા શોપ નામની દુકાન ચલાવે છે. ભૂતકાળમાં કોઈ પ્રસંગોમાં આ ત્યાં દાદાગીરી કરવા ગયેલ અને ફરિયાદી જે છે એમને તાબે નહીં થયેલા અને એમને દુકાન બંધ નહીં કરી અથવા તો એમની સામે થયેલા. એ બાબતેનો ખાર રાખીને ગઈકાલે આ ચારેય જણા એમને ત્યાં છરીઓ લઈને એમના ઉપર હુમલો કર્યો.